ભુજ ખાતે બકરી ઈદ નિમિત્તે કોમી એકતાને ધ્યાનમાં લઈને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી.
ભુજ મધ્યે ભુજ શહેર પોલીસ સ્ટેશનમાં એ ડિવિઝન અને બે ડિવિઝનમાં બંને જગ્યાએ શહેરના હિન્દુ મુસ્લિમ આગેવાનોને બોલાવવામાં આવેલા. એમાં મારી પણ હાજરી હતી. તો ઈદના અવસરે લોકો પ્રેમથી ઈદ ઉજવે એના માટેનું આ મિટિંગનું આયોજન હતું.
હા, શું ચર્ચા કરવામાં આવી હતી?
ખાસ કરીને ઈદના દિવસે લોકો એકબીજાને હળીમળીને ભાઈચારાથી ઈદની ઉજવણી થાય એ એ સંદર્ભમાં પીઆઈ સાહેબે વિવિધ સૂચનો કરેલા અને સમાજના જે આગેવાનો હતા એમની પાસેથી પણ સૂચનો માંગવામાં આવેલા. તો ખાસ કરીને અમારા તરફથી ઈદના દિવસે ઈદગાહ, જે મુખ્ય ઈદગાહ છે, પછી આપણે અહીંયા ઓરિયન્ટ એક અહીંયા ઓરિયન્ટ કોલોનીની બાજુમાં ઈદગાહ છે, પછી ભીડનાકા બહાર ઈદગાહ છે, એટલે જે મોટી મુખ્ય ઈદગાહો છે ત્યાં સારો બંદોબસ્ત ગોઠવવામાં આવે, જેથી કરીને નાગરિકો ઈદ નમાજ પઢવા આવે તો એને કાંઈ મુશ્કેલી ન થાય. અને ખાસ કરીને ઈદના દિવસે બધા લોકો એકબીજાને પ્રેમભાવથી હળીમળી અને ઈદની ઉજવણી થાય એ માટેના વિવિધ સૂચનો મિટિંગમાં કરવામાં આવેલા. હા, ઈદનો અવસર છે જે આ ઈદ છે એ કુરબાની ઈદ છે. સામાન્ય રીતે જાનવરની કુરબાની કરવામાં આવતી હોય છે, પરંતુ એ બરાબર છે, પણ બીજી અન્ય ઘણી બધી ચીજોની કુરબાની કરવાનો હુકમ આપવામાં આવ્યો છે. લોકો ખાલી પોતાના અહમને કુરબાન કરે, ઘમંડને કુરબાન કરે, હસદ, જિદ્દ, આ બધી જે ચીજો છે એ માનવીઓમાં દરબાયેલી પડી છે, એની પણ કુરબાની આપવી જોઈએ તો જ ઈદની સાચી ઉજવણી મારી દ્રષ્ટિએ ગણાય.